ગાંધીનગરના ગુડામાં ફરજ બજાવતા બે કર્મચારીઓને એસીબીની ટીમે ઝડપી પાડ્યા. ગાંધીનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત મકાન આપવાના બહાને 70,000ની લાંચ માંગનાર આઉટસોર્સ સુપરવાઇઝર અને ક્લાર્કને એસીબીએ ઝડપી પાડ્યા છે. ખાસ વેઇટિંગ લિસ્ટમાં નામ છે તેને આગળ લાવવા માટે અને તેનું ફાઇલ ક્લિયર કરવા માટે સુપરવાઇઝર આઉટસોર્સ રોહન કિશોરભાઈ પારકર અને નયનકુમાર અમૃતલાલ પરમાર જુનિયર ક્લાર્ક, તે પણ આઉટસોર્સ છે, દ્વારા તેમની ફાઇલ ઝડપીથી ક્લિયર કરવાના અને મકાનના દસ્તાવેજ તથા ચાવી આપવા માટે 70,000ની લાંચની માંગણી કરી હતી. જેના પગલે એસીબીએ એકમ દ્વારા અલગ અલગ જે છે તેઓએ બાતમીના અને ટીમને જે ફરિયાદ મળી હતી તેના આધારે ટીમ સેક્ટર 4 છાપરા પાસેના હડમતિયા રોડ ઉપર લાંચના છટકાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન આરોપી નયનકુમાર પરમારે ફરિયાદી સાથે વાતચીત કરી હતી, ત્યારે આરોપી રોહનકુમાર પારકરે લાંચની રકમ 70,000 સ્વીકારી હતી. એ જ ઘડીએ એસીબીની ટીમ ત્રાટકી હતી અને બંને આરોપીઓને સ્થળ ઉપરથી રંગે હાથે ઝડપી પાડ્યા હતા. આ બંને લાંચિયા કર્મચારીઓ સરકારી પદનો દુરુપયોગ કરીને ગુનાહિત કૃત્ય કર્યું હોવાનું પણ સામે આવ્યું હોવાની ફરિયાદ એસીબીમાં નોંધી વધુ તપાસ હાથ ધરી છે. એસીબી દ્વારા હજુ પણ વધુ તપાસ કરવામાં આવે તો અન્ય કર્મચારીની પણ જો આવી કોઈ ભૂમિકા હોય તે પણ બહાર આવી શકે છે.